વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવ વિષય છે આપણો ઇંગ્લિશ, એની અંદર જે તમારી વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ છે એનું આજે આપણે મોસ્ટ આઈએમપી પેપર સોલ્વ આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને આ વિડીયોને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તે પણ વીડિયો જોઈ લાભ મેળવી શકે. જોઈએ ધોરણ નવ અંગ્રેજી, સમય આપણો રહેવાનો છે ત્રણ કલાકનો અને કુલ ગુણ છે એંસી. એમાં સેક્શન એ જોઈએ તો Read the extracts and answer this question, એટલે કે તમને પેરેગ્રાફ આપેલા હશે, એ પેરેગ્રાફ પરથી એક પેરેગ્રાફની નીચે બે પ્રશ્નો પૂછેલા હશે, એવા ટોટલ છ પેરેગ્રાફ હશે, એટલે કે બાર પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. એના છે બાર માર્ક્સ. જે તમારા પાઠ્યપુસ્તકમાં ચેપ્ટર આવે છે એમાંથી જ આ પેરેગ્રાફ પૂછવામાં આવેલ છે. તો જોઈએ હવે આપણે પહેલો છે કે Why did Edie envy the clubs cubs? તો આવશે Edie envied the cubs because they got their food without any effort. બીજો જોઈએ What idea did Edie get? તો Edie got the idea to have a hunter like the mother cheetah to hunt his food. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવના બીજા વિષયના પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો આપણી ચેનલ ઉપર મૂકેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક જે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં ધોરણ નવ વાર્ષિક પરીક્ષાનું પ્લેલિસ્ટ આપેલું હશે, એ પ્લેલિસ્ટમાં જશો એટલે તમને તમામે તમામ વિષયના મોસ્ટ આઈએમપી પેપર જોવા મળી જશે. નેક્સ્ટ બીજો પેરેગ્રાફ છે, એના પ્રશ્નોના જવાબ જોઈએ તો છે ત્રીજો કે How did Mohan react to the Christianism of his relatives? તો એનો પણ નીચે જવાબ આપેલો છે, તમારે વીડિયો સ્ટોપ કરીને પ્રશ્નના જવાબ વાંચી લેવાના છે. ચોથો છે What did Mohan decide? મોહને શું નક્કી કર્યું? તો એનો પણ નીચે જવાબ આપેલ છે તમને. નેક્સ્ટ આગળ વધીશું. આગળ બીજો પેરેગ્રાફ છે, જોઈ શકો છો તમે, the wolf માં છે How did Chandni prepare for the fight? એનો પણ નીચે તમને જવાબ આપેલ છે. છઠ્ઠો છે What did Chandni look like? તો Chandni looked like a brave soldier ready to fight a cruel enemy. Next તમને એક સંવાદ આપેલ છે, જોઈ શકો છો, ચેપ્ટરમાંથી જ પૂછવામાં આવેલ છે. એ સંપૂર્ણ આપણે વાંચી પ્રશ્નનો જવાબ આપવાના છે. મિત્રો, પેરેગ્રાફમાંથી પ્રશ્નના જવાબ શોધીને લખવાના હોય ત્યારે તમારે શાંતિથી પૂરો પેરેગ્રાફ વાંચવાનો છે, પછી નીચેના પ્રશ્નો વાંચવાના છે, પછી જવાબ શોધવાનો છે. What will boost Jignesh confidence? જિગ્નેશનો જે આત્મવિશ્વાસ છે એ કેવી રીતે વધ્યો? જોઈ શકો છો, એનું કારણ નીચે આપેલ છે તમને. આઠમો છે વોટ, પછી નીચે જે પ્રશ્ન છે તમે જોઈ શકો છો, પ્રશ્ન અને તેનો જવાબ આપેલ છે. તમારે વીડિયો સ્ટોપ કરીને પ્રશ્નનો જવાબ વાંચી લેવાનો છે. આગળ જે છે the Vedas, તેના પણ જોઈ શકો છો. નવમો, What do the Vedas talk about? નીચે જવાબ તમને આપેલ છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. દસમો કે What have we always tried? તે પણ જોઈ શકો છો. We have always tried for the preservation and prosperity of the the species including mankind on this earth. Next જે આગળ બીજો પેરેગ્રાફ છે એના પર નીચે પ્રશ્નના જવાબ જોઈ શકો છો. How was the Valley of Flowers discovered? એના પર નીચે જવાબ આપેલ છે, જોઈ શકો છો તમે સંપૂર્ણ. બારમો જે છે એ પણ તમે નીચે જોઈ શકો છો. Why did the mountaineers name it the Valley of Flowers? એ પણ તમે જોઈ શકો છો. નીચે સંપૂર્ણ તમને જવાબ આપેલ છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નનો જવાબ વાંચી લેવાના છે. બીજો જે છે કે ટ્રુ ફોલ્સ છે. ટ્રુ ફોલ્સ જોઈએ આપણે. પહેલો, The doctor used a mirror to check Sonia's teeth, તો આવશે ફોલ્સ. બીજો જે છે એની અંદર આવશે ટ્રુ. તમારે વાક્ય વાંચી લેવાનું છે વિડીયો સ્ટોપ કરીને, વિદ્યાર્થી મિત્રો. ત્રીજો છે જે The river Pushpavati is six kilometer long, તો આવશે ટ્રુ. ચોથો, The Valley of Flowers is very interesting place for the botanist, તો એની અંદર આવશે ટ્રુ. નેક્સ્ટ આગળ વધીશું. સેક્શન બી છે, તો Read the stanza and answer the question, એટલે કે જે આપણી સ્ટાન્જાઓ છે મિત્રો, કવિતાઓ, એની અંદરથી તમને કાવ્ય આપેલું છે ને એની નીચે ત્રણ પ્રશ્ન પૂછવામાં આવેલા હશે, એ ત્રણ પ્રશ્નના જવાબ આપવાના છે. જોઈ શકો છો. પહેલો પ્રશ્ન છે, What does the wind do? તેનો પણ નીચે જવાબ તમને આપેલ છે. બીજો, What did the poets not know about the sun? એમનો પણ નીચે જવાબ તમે જોઈ શકો છો. વિડીયો સ્ટોપ કરીને તમારે સંપૂર્ણ જવાબ વાંચી લેવાનો છે. ત્રીજો છે, How do is the sea breathe? એ પણ જોઈ શકો છો મિત્રો. જે પેરેગ્રાફમાંથી પ્રશ્નો જવાબ શોધીને લખવાના હોય છે, એકદમ સિમ્પલ હોય છે. તમારે ખાલી એકવાર નજર ફેરવશો એટલે તમને યાદ રહી જશે. નેક્સ્ટ તમને બીજો પેરેગ્રાફ આપેલો છે, એના પર નીચે મિત્રો પ્રશ્ન છે, એના જવાબ નથી આપેલા. તમારે જાતે પ્રશ્નના જવાબ શોધીને લખવાનો પ્રેક્ટિસ કરવાની છે. જોઈ શકો છો, પ્રશ્ન તમને આપેલા છે નીચે. આ પેરેગ્રાફ તમને તમારી જે રીડર બુક છે એમાંથી પૂછવામાં આવશે. પછી જે Read the data and answer the question, એટલે કે તમને એક ડેટા આપેલો હશે, એક કોષ્ટક આપેલો હશે, ગમે તે માહિતી હશે, એની આપણે ચર્ચા કરવાની છે. જોઈ શકો છો, અહીંયા વર્ષ છે, સેલરી છે, fuel and transportation, bonus, interest of loan અને ટેક્સીસ. નેક્સ્ટ આગળ વધીશું. પહેલો પ્રશ્ન છે, What is the total amount of interest per year which the company had to pay during his period? બીજો પ્રશ્ન છે એ પણ જોઈ શકો છો તમે. ત્રીજો પ્રશ્ન જોઈ શકો છો, ચોથો પ્રશ્ન, પાંચમો પ્રશ્ન અને નીચે તેના જવાબો આપેલા છે. પહેલા પ્રશ્નનો, બીજા પ્રશ્નોના, ત્રીજા પ્રશ્નોનો, ચોથા પ્રશ્નનો અને પાંચમા પ્રશ્નનો.
આ તમને પરીક્ષાની અંદર પેપરની અંદર જે કોષ્ટક આપેલો છે એ કોષ્ટક તમે જોશો, પ્રશ્નો જોશો એટલે તમને ધ્યાનથી વાંચ સમજીને જવાબ લખવા જશો એટલે તમને આવડી જશે. ચોથો છે read the conversation and answer the question, એટલે કે સંવાદ વાંચી પ્રશ્નના જવાબ આપવાના છે, એના છે પાંચ માર્ક્સ. જોઈ શકો છો તમને સંપૂર્ણ સંવાદ આપેલો છે, નીચે તેના તમારે જવાબ લખવાના છે. પ્રશ્નો તમને આપેલા છે, what does the customer plan, why customer would like to go to beach. ત્રીજો છે which place is suggested by the travel agent. બીજા પણ નીચે બે પ્રશ્નો છે, જોઈ શકો છો. હવે સેક્શન સી જોઈએ તો આપણે ફંક્શન જોડવાના છે. તો that is shocking, તો આ મિત્રો સી છે કે આ ઇમોશન દર્શાવે છે. જો છે he said that he was fine, તો આવશે ડી રિપોર્ટિંગ. ત્રીજો છે you can have cake or biscuit, તો એની અંદર મિત્રો બી આવશે અલ્ટરનેટિવ ચોઇસ. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે ચોઇસ the function, મિત્રો આ પણ ફંક્શન છે. એની અંદર મિત્રો નીચે તમને ચાર ઓપ્શન આપેલા હશે, એ ચાર ઓપ્શન સાચો પસંદ કરી તમારે જવાબ લખવાના રહેશે. તો અહીંયા મિત્રો તમારે કોન્ટ્રાસ્ટ દર્શાવવાનો છે, તો ઓપ્શન એ જે છે એ આપણો સાચો છે. નેક્સ્ટ બીજો જોઈએ તો બીજાની અંદર ઇન્ક્વાયરી એઝ નેચર, તો એની અંદર ઓપ્શન એ જે છે એ મિત્રો સાચો છે. તમારે જે કૌંસમાં પૂછવું હોય એને લગતું તમારે સેન્ટેન્સ દર્શાવવાનું છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ જે મિત્રો છે કે ડિસ્ક્રાઇબિંગ પ્લેસ, એટલે કે તમારે સ્થળ દર્શાવવાનું છે. તો જોઈ શકો છો I am going to visit flower show at river front in Ahmedabad, option number B. પછી જે complete the sentence, choose the correct option focusing the function in the brackets. આગળ જોઈ ગયા એવું જ છે. એક્સપ્રેસિંગ માઇનર, તો એની અંદર આવશે આર વેઇટિંગ પેન્ટેન્ટલી, જોઈ શકો છો એની અંદર પણ ઓપ્શન સી જે છે આપણો સાચો છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ જે છે કે ફ્રીક્વન્સી ઓફ એક્શન, તો એની અંદર ઓપ્શન બી જે છે એ સાચો આવે. ત્રીજો જોઈએ તો એની અંદર આવશે એક્સપ્રેસિંગ પોસિબિ પોસિબિલિટી આપણે દર્શાવવાની છે, તો એની અંદર આવશે તો option C might go to Delhi Delhi next week. Next આગળ વધીશું. Complete the paragraphs and filling the blanks. આપણે પેરેગ્રાફ પૂરો કરવાનો છે. ઉપર કૌંસની અંદર જોઈ શકો છો ત્રણ શબ્દો આપેલા છે, એ ત્રણ શબ્દોનો ઉપયોગ કરી આપણે સંપૂર્ણ પેરેગ્રાફ પૂરો કરવાનો છે. તો જોઈ શકો છો પહેલી પહેલાં ખાલી જગ્યાની અંદર મેસેજ આવે છે, બીજામાં અને ત્રીજામાં તમે જવાબ જોઈ શકો છો, નીચે આન્સર તમને આપેલો છે. આગળ છે find the write the word have nearest meaning. Nearest meaning તો ટુ ગેસ, ટુ ગેસ તો આવશે ટુ સપોઝ એટલે કે ધારવું. પછી છે કોમ્પેરન્સ તો થશે મીટિંગ. પછી છે ઓથોરિટી તો મિત્રો થશે પાવર.
નેક્સ્ટ સેક્શન નંબર ડી છે, તો read the dialogue and complete the indirect narration. તો મિત્રો, જે તમને ઇનડાયરેક્ટ સ્પીચ પૂછવામાં આવે છે, જે પહેલાં તમારે આખી આખી લખવાની હતી, પણ હવે જે નવી પરીક્ષા પદ્ધતિ છે એની મુજબ નીચે ખાલી જગ્યા આપવામાં આવે છે અને નીચે તમને ત્રણ ઓપ્શન પણ હોય છે. એ ત્રણમાંથી સાચા ઓપ્શન પસંદ કરી તમારે સંપૂર્ણ જવાબ લખવાનો રહેશે. તો જ્યાં જ્યાં ખાલી જગ્યા છે એની અંદર એના પછી કૌંસમાં તમને ત્રણ ઓપ્શન આપેલા છે, એ ત્રણે ત્રણ ઓપ્શનના જવાબો નીચે આપેલા છે, જોઈ શકો છો. તમારે પરીક્ષાની અંદર કૌંસમાંથી સાચા શબ્દો પસંદ કરી આખો પેરેગ્રાફ ફરીથી લખવાનો છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે તેરમો. તેરમો છે મિત્રો, join the following sentence using the appropriate conjunction from the brackets. એટલે કે કૌંસમાં જે તમને કન્જક્શન આપેલો છે એ કન્જક્શનનો ઉપયોગ કરી આપણે વાક્ય જોડવાનું છે. તો છે કે Mohan come home, he had his dinner. તો એની અંદર મિત્રો એન્ડથી જોડાશે. નેક્સ્ટ આગળ જે બીજો છે એ મિત્રો ઓર એલ્સથી જોડાશે. ત્રીજો જોઈએ તો ત્રીજો મિત્રો અધરવાઇઝથી જોડાશે. ચોથો જોઈએ તો ચોથો મિત્રો જે છે એ મિત્રો ધેરફોરથી જોડાશે. નેક્સ્ટ હવે આગળ વધીશું વિડીયોમાં. આગળ મિત્રો આપણે પેરેગ્રાફ તમને આપેલો છે, એ પેરેગ્રાફમાં પણ આગળ આપણે જેવી રીતે ઇનડાયરેક્ટ સ્પીચમાં જોઈ ગયા, ખાલી જગ્યા આપેલા હશે, કૌંસમાં ત્રણ ઓપ્શન હશે, ત્રણ ઓપ્શનમાંથી સાચો ઓપ્શન પસંદ કરી સંપૂર્ણ ખાલી જગ્યા પૂરવાની રહેશે. તે પણ જોઈ શકો છો, નીચે તેના જવાબ તમને આપેલ છે. પછી do as directed directed છે, ચેન્જ the voice. તમારે જે ઉપર હોય ને નીચે તમને એક નાની એવી ઝલક આપેલી છે કે અહીંયાથી તમે સ્ટાર્ટ કરો. તો મિત્રો અહીંયા જે છે that boy, તો મિત્રો અહીંયા જે છે those boys, તો મિત્રો ખાલી બહુવચનની અંદર ફેરવવાનું છે, બીજું કંઈ જ કરવાનું નથી. Next select the correct question to get underline. આ મિત્રો ડબલ્યુએચ ક્વેશ્ચન છે, જે અંડરલાઇન શબ્દ કરેલો હોય એ શબ્દ નીકાળી આપણે ડબલ્યુએચ વડે વાક્ય બનાવવાનું છે. તો અહીંયા જો નેક્સ્ટ મંથ નીકળી જાય તો નેક્સ્ટ મંથ એટલે ક્યારે, તો ગોપાલ ક્યારે આવવાનો છે, તો when will Gopal come. Option number C જે છે આપણો સાચો છે. અહીંયા બીજો જોઈએ તો બીજાની અંદર વેરી લિટલ નીચે અંડરલાઇન કરેલી છે, તો વેરી લિટલ નીકળી જાય તો શાનાથી વાક્ય બને, તો how much water is there in the well. ત્રીજો જોઈએ તો I will go there by bus, તો એની અંદર મિત્રો how will you go there, તો એની અંદર અંડરલાઇન કરવાનું ટાઈપિંગ મિસ્ટેક થઈ ગયેલ છે, પણ બસ નીચે અંડરલાઇન આવશે. નેક્સ્ટ સેક્શન ઈ જે છે આપણો લેખન વિભાગ છે, એની અંદર મિત્રો તમે નિબંધ જોઈ શકો છો, I M P the the Republic Day, બીજો છે a visit to a fair, અને નેક્સ્ટ છે બુક અવર બેસ્ટ ફ્રેન્ડ. આ ત્રણમાંથી ગમે તે એક નિબંધ તમને પૂછાઈ શકે છે. નેક્સ્ટ આગળ વધીશું, તમને ઈમેલ પૂછાશે પાંચ માર્ક્સની અંદર. ઈમેલ મિત્રો કેવી રીતે લખવો એ તમારે એકવાર રીત જોઈ લેવાની છે, બાકી ઈમેલ ગમે રીતે પૂછાય, તમને જો રીત યાદ હોય તો તમે આસાનીથી માર્ક્સ મેળવી શકો પૂરેપૂરા. અને ઈમેલના અથવામાં તમને રાઇટ રિપોર્ટેડ સ્પીચ પૂછાશે, એટલે કે તમને રિપોર્ટ પૂછાશે. પછી લાસ્ટમાં પૂછાશે તમને જોઈ શકો છો, આ રિપોર્ટ આપેલો છે. લાસ્ટમાં તમને એક ચિત્ર આપેલું છે. ચિત્ર પરથી તમારે દસ વાક્યો લખવાના છે. ચિત્ર તમને ગો કોઈ પણ પૂછાઈ શકે છે, તમારે વાક્ય લખવાનું છે. અહીંયા એક આઈએમપી ચિત્ર અમે આપ્યું છે, જે મિત્રો બર્થડેનું ચિત્ર છે, જોઈ શકો છો, ઘણીવાર પૂછાણું છે એટલે. મિત્રો, આ હતો આપણો ધોરણ નવ વિષય અંગ્રેજી વિષયનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.